વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસના દક્ષિણ ગુજરાતના પ્રવાસે છે, ત્યારે તેને લઈ પીએમના કોન્વોય દ્વારા તમામ પ્રકારના રિહર્સલ કરવામાં આવતા હતા. ત્યારે પીએમના કોન્વોયના રૂટ પર પોલીસ રિહર્સલ સમયે એક સગીર સાયકલ લઈને અજાણતા પ્રવેશ્યો હતો. જોકે મોરબીથી બંદોબસ્તમાં મુકાયેલા પીએસઆઈએ તેમની સાથે બર્બરતાપૂર્વક વ્યવહાર કર્યો હતો. તેને માર મારી વાળ ખેંચ્યા હતા અને આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. પોલીસે તાત્કાલિક તેમને પરત જિલ્લામાં મોકલી આપ્યા હતા. સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આજની મુલાકાતને લઈ કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ જ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી ગતરોજ સુરત પોલીસ દ્વારા પીએમના કોન્વોયના રૂટ પર ખાસ રિહર્સલ કરવામાં આવ્યું હતું. પોલીસના આ રિહર્સલ સમયે એક સત્તર વર્ષીય સગીર સાયકલ લઈને કોન્વોય રૂટમાં પ્રવેશ કરતા પોલીસ અધિકારી દ્વારા તેને વાળ પકડીને માર મારવામાં આવ્યો હતો. હાલ આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા જવાબદાર પીએસઆઈ સામે કાર્યવાહી કરવામાં આવી છે. આ કિશોર વિશે જાણીએ તો તે માત્ર ત્રણ મહિના પહેલા નેપાળથી સુરત આવ્યો છે. કિશોરની માતાનું ટીબીના કારણે નિધન થયું હતું. પિતાએ બીજા લગ્ન કરી લીધા હતા. કિશોર ભણેલો નથી અને શહેરની કોઈ જાણકારી ન હોવાથી તે અજાણતા પોલીસે ગોઠવેલા સુરક્ષા રૂટ પર પહોંચી ગયો હતો. આ વાયરલ વિડીયોમાં દેખાતા પીએસઆઈ મોરબી જિલ્લામાં ફરજ બજાવે છે. તેમનું નામ બીએ ગઢવી છે અને સુરત શહેર ખાતે બંદોબસ્ત માટે આવ્યા હતા. તેમણે કરેલું વર્તન બિલકુલ અયોગ્ય છે અને આ બાબતે ખેદ વ્યક્ત કરવામાં આવે છે. પીએસઆઈ બીએ ગઢવીને તાત્કાલિક અસરથી કંટ્રોલ રૂમ ખાતે ખસેડ્યા બાદ સુરત શહેર પોલીસ દ્વારા રિપોર્ટ કરી પરત પોતાના જિલ્લા ખાતે મોકલી આપ્યા છે. હવે આગળની કાર્યવાહી પોલીસ અધિક્ષક મોરબી દ્વારા પીએસઆઈ ગઢવી વિરુદ્ધમાં સખત પગલાં લેવામાં આવે તેવી આશા છે. પીએસઆઈના પગારનો એક ઇજાફો એક વર્ષ માટે અટકાવવાની કારણદર્શક નોટિસ પણ આપવામાં આવી છે. અમિતા વાનાણી ડીસીપીએ તાત્કાલિક જ આ મામલે કાર્યવાહી કરી હતી.
मेरा नाम राहुल है। उसने क्या हो गया, पाँच बजे टाइम पे पाँच बजे गया था मैं इधर। पाँच बजे जाने के टाइम पे मैं सर्कल जा रहा था, मेरे को मालूम नहीं था इधर क्या हो रहा था नहीं हो रहा था, कुछ था नहीं हो रहा था मेरे को। आराम से जा रहा था, उसने बोला घूम लिए इधर बोला, मैं घूमा। उसने गया तो वो एक दो थप्पड़ मारा। मैंने बोला भाई मेरे को मालूम नहीं था इधर कौन आने वाला है, मोदी आने वाला है, कुछ मालूम नहीं था, कुछ बोला नहीं मैं। उसने बोला इधर आ जा बोले, एक दो थप्पड़ मारा मेरे को, मार के आने इधर भेजा मेरे को, नहीं इधर आ जा बोल के। और वो कुछ चाल किया नहीं, उसने तो एक दो थप्पड़ मार लिया। मैंने बोला सर क्यों मार रहे मेरे को, कुछ बोला नहीं, ठीक है मार रहे हो आप, मेरा गलती था, मैं कुछ बोला नहीं बोला इतना बोला। मैं चौकी चल बोल रहा था, मैं कुछ, मैंने बोला क्यों चौकी जाऊँ, मेरा गलती नहीं है तो मैं थोड़ी जाऊँगा, मेरे झुक्के से चल गया नहीं बोला। उसने मारा एक दो थप्पड़ कान में नीचे इधर मारा है, कुछ मालूम नहीं।
दुख रहा है आपको अभी?
हाँ कुछ दुख रहा है, गाड़ी में दुख रहा है, कुछ चाल किया नहीं, मैं चल गया मैं आराम से, बस इतनी।
आप
ये इधर मामा लोग होते हैं, मामा हाँ, मम्मी पापा गाँव में।
मामा के साथ, मम्मी पापा कहाँ पे रहते हैं?
Bureau report, S twenty four news, Surat.